પૂજ્ય જ્ઞાનપ્રિય સ્વામી એકવાર મહંત સ્વામી મહારાજને બોચાસણમાં પ્રશ્ન પૂછ્યો કે સ્વામી, આપ સાવ સાદું જમો છો અને બીજાને સારું સારું એ પ્રસાદમાં આપો છો. સ્વામી પ્રસાદ આપે તો બધાને સારો સારો પ્રસાદ આપે, તો સ્વામી આપ સાદું જમો છો અને બીજાને પ્રસાદમાં તો સારું સારું આપો છો, તો આપને સારું ખાવાની ઈચ્છા નથી થતી? ત્યારે Mahant Swami maharaj સહસા જ બોલી ઉઠ્યા કે મને કોઈ દિવસ સારું જમવાની ઈચ્છાય નથી થતી અને બીજા સારું જમે એ જોઈને ઈર્ષાય નથી થતી. આ કેટલું મહાન વાક્ય છે. સ્વામી કહે કે મને ક્યારેય સારું સારું જમવાની ઈચ્છાય નથી થતી અને બીજા કોઈ સારું જમતો હોય તે જોઈને ઈર્ષાય નથી થતી. ઘણીવાર આપણને બીમારી કે માંદગી હોય ને તો સારું ખાઈ ના શકીએ આપણે, પણ બીજો ખાય ને જોઈએ ના શકીએ. આપણને એમ થાય કે આ ક્યાં આવ્યો ડાયાબિટીસ, ઓલો હારો આપણી સામે જ મિષ્ઠાન દબાવતો હોય. તો જો આપણે ઘણીવાર કેવું થાય કે આપણને ઈચ્છા ના થાય, ઈચ્છા તો થતી હોય પણ કર્મને લઈને આપણે ખાઈ ના શકીએ, પણ ઈર્ષા તો થાય થાય ને થાય જ. જેવા બીજાને જોઈએ એટલે આપણને કોઈ સારું ખાતા હોય ને એ આપણે જોઈ ના શકીએ, એનું દુઃખ આપણા મનમાં એ પોતે રહેતું હોય. તો જો મહંત સ્વામી મહારાજની તો વાત જ જુદી છે. એઓ ભોજન માટે ક્યારેય ફરિયાદ પણ નથી કરતા અને ફરમાઈશ પણ પોતે નથી કરતા. એઓ હંમેશા એમ જ બોલે કે ભોજન એટલે શું? તો આ દેહરૂપી ગાડીમાં પેટ્રોલ જ પૂરવાનું છે, કોઠીમાં દાણા જ પૂરવાના છે, ભગવાનને સંભાળીને જે મળે એ પ્રેમથી જમી લેવાનું. એટલે જ મુક્તાનંદ સ્વામી આવા સંતને વંદન કરતા કહે છે કે ત્યાગે તીખા તમ તમા રસના ભોગ વિલાસ, મુક્તાનંદ સો સંત કે સદા રહત હરિપાસ. તો જો આ મહંત સ્વામી મહારાજના જીવનમાં આપણને જોવા મળે એમનું નિસ્વાદી વર્તમાન. એવી જ રીતે શ્રીજી મહારાજે આજ્ઞા કરી છે. પ્રથમના ચોત્રીસના વચનામૃતમાં ભગવાન Swaminarayan કહે છે કે આ હેતરૂપી ભગવાનની માયા છે, ભગવાને ફેર ચડાવી મૂક્યો છે, એનાથી મુક્ત રહેવું એ કઠિન છે. ઘણીવાર માણસ ગમે તેવી સમાજ સેવા કરે, સમાજ સેવાની મોટી મોટી વાતો કરતો હોય, પણ સાથે સાથે પરિવાર સેવાનું પણ એટલું જ ધ્યાન રાખતો હોય, એ આપણને જોવા મળે છે. એના કરતા પણ વિશેષ ધ્યાન રાખે અને ગમે એટલું ધ્યાન રાખે તો એ ધૃતરાષ્ટ્રની જેમ છેલ્લે મામકાહા પાંડવાહા થઈ જ જાય. એટલે જ શિક્ષાપત્રીમાં ભગવાન Swaminarayan એ સાધુના ધર્મ જણાવતા લખ્યું છે કે દેહે અહંતા ચ મમતા ન કાર્યા સ્વજનાદિષુ, કે પોતાના દેહ કે દેહના સંબંધીઓમાં પણ બિલકુલ મમતા કરવી નહીં. તો મહંત સ્વામી મહારાજના જીવનમાં આપણને જોવા મળે છે કે તેઓ દેહ અને દેહના સંબંધીની મમતાથી તદ્દન વિરક્ત છે. તો એ નિસ્નેહી વર્તમાન મહંત સ્વામી મહારાજના જીવનમાં આપણને મૂર્તિમાન જોવા મળે છે.
એકવાર Mahant Swami maharaj એ પોતે એટલાન્ટામાં બિરાજમાન હતા અને મહંત સ્વામી મહારાજના પરિવારમાં નજીકના પરિવારમાંથી એક સંત થયેલા હતા. એટલે એને બતાવીને સેવકોએ વાત કરી કે સ્વામી, આપના પરિવારમાંથી સૌથી નજીકમાંથી જો આવતા હોય, આપના પૂર્વાશ્રમના પરિવારમાંથી જો કોઈ આવતા હોય તો એ આ છે, સૌથી નજીકના સગા થાય છે. તરત જ Mahant Swami maharaj બોલ્યા કે સગામાં તો અમને પહેલેથી પ્રીતિ જ નથી. જો જે મહારાજે વાત કરી કે સારો હોય એ બાળપણાથી જણાય, તો Mahant Swami maharaj કે સગામાં તો અમને પ્રીતિ જ નથી. એટલું જ નહીં, હકીકત છે. જ્યારે સત્યાવીસ જાન્યુઆરી બે હજાર અઢાર ગોંડલમાં Mahant Swami maharaj અલ્પાહાર પછી બિરાજમાન હતા અને સહેજે સહેજે સ્વામીના વંશની બધી વાતો નીકળી તો સ્વામીને ત્રીજી પેઢીએ જ નામમાં ભૂલ પડી. હવે હજારો હરિભક્તોની સૂક્ષ્મમાં સૂક્ષ્મ બાબતો એ જેમના જીભના ટેરવે રમતી હોય, કોઈએ કેટલા વર્ષો પહેલા સમાજમાં કયું પાત્ર ભજવ્યું હતું, કેવા કપડાં પહેર્યા હતા, એ બધું જ Mahant Swami મહારાજને કોઈના ઘરમાં વર્ષો પહેલા પધરામણી કરી હોય તેના ઘરમાં એ કઈ જગ્યાએ ગાર્ડન છે, કઈ જગ્યાએ પગથિયા છે, એ મહંત સ્વામી મહારાજને ઈદમ યાદ હોય, પણ પોતાની ત્રીજી પેઢીમાં ભૂલ પડી તો આ એમનું નિસ્વાદી નિસ્નેહી એ વર્તમાન છે. Mahant Swami maharaj જ્યારે વિનુભાઈ તરીકે હતા, ઓગણીસો ને છપ્પન માર્ચ એપ્રિલના મહિનામાં મહંત સ્વામી મહારાજે બીએસસી સ્નાતક એની છેલ્લા વર્ષની છેલ્લી પરીક્ષા આપી અને એ સ્વામી પોતે બીએસસી થયા અને પછી આર એમ પટેલ સાહેબે તેમના છેલ્લો પ્રેક્ટિકલ લીધેલો અને જેવી પરીક્ષા પૂરી થઈ એ જ ક્ષણે ઘરે જવાને બદલે વિનુભાઈ એ સીધા જ યોગીજી મહારાજના ચરણોમાં ગોંડલ જતા રહ્યા અને ત્યાર પછી જીવનભર એ પોતે ક્યારેય ઘરે ગયા નથી. જો પરીક્ષા પૂરી થઈને સીધા જ યોગીજી મહારાજ પાસે જતા રહ્યા, એટલું જ નહીં, પોતાના ગ્રેજ્યુએશનની ડિગ્રીનું પોતાનું મૂલ્યવાન સર્ટિફિકેટ એને લેવાની પણ એમને કોઈ પરવા કરી નથી કે ભાઈ પરીક્ષા આપી પરિણામ શું આવશે, લાવે સર્ટિફિકેટ લઈ લો, કોઈ ચિંતા કર્યા વગર એ સીધા જ યોગીજી મહારાજ પાસે જતા રહ્યા અને પછી જીવનભર ક્યારેય પોતે ઘરે ગયા નથી. આ છે એમના ત્યાગની એ પરાકાષ્ઠા. જેમ સાપ કાચડી ઉતારે એના કરતા સહજતાથી એમણે એ સંસારનો ત્યાગ કરી દીધો અને ત્યારબાદ પોતે યોગીજી મહારાજ સાથે vicharan માં જોડાયા અને ગોંડલ મુકામે યોગીજી મહારાજે કોઈ જ અગાઉથી જાણ કર્યા વગર સીધું જ રાત્રે મહંત સ્વામી મહારાજને વાત કરી કે આવતીકાલે તમને દીક્ષા આપવાની છે. હવે સામાન્ય રીતે કેવું હોય કે દીક્ષા લેતા પહેલા જે દીક્ષાર્થી યુવક હોય જે હોય એને પોતાને ઘરે મોકલવામાં આવે, એને માતા પિતા, પરિવારજનો, સગા સ્નેહીઓ એ સૌ કોઈને હેત પ્રેમથી એ મળે, એમના સંકલ્પો પૂરા કરે, એ રીતે એવા હેતુથી એને દીક્ષા પહેલા થોડા દિવસ માટે ઘરે મોકલવામાં આવે કે ભાઈ જેથી કરીને છેલ્લે બધાને મળી લેવાય. પરંતુ મળવા જવાનો બિલકુલ મહંત સ્વામી મહારાજને યોગી બાપાએ અવકાશ જ ના આપ્યો.
રાત્રે છેક કીધું કાલે સવારે તમને દીક્ષા આપવાની, પણ વિનુભાઈને કોઈ પ્રશ્ન નહીં કે કાલે સવારે દીક્ષા આપવાની છે, તો પોતે તરત જ તૈયાર થઈ ગયા. સગાવાલાનો લેશ માત્ર પણ વિચાર નહીં. જો એમનો વિચાર કે લાડ હોય તો આ શક્ય જ ન બને. પણ મહંત સ્વામી મહારાજની એ વાત જ જુદી હતી, એમના હૈયામાં કોઈ પણ પ્રકારની ઘરની આસક્તિ નહોતી, તો એ પોતે તરત જ તૈયાર થઈ ગયા અને યોગી બાપા એમને દીક્ષા આપી દીધી. તો જો આ જોવા મળે છે નિષ્નેહી વર્તમાનની દ્રઢતા. આવી જ રીતે ભગવાન સ્વામિનારાયણ ભગવાન ભાગવતમાં વ્યાસજી એ પોતે એવું લખે છે કે બળવાન ઇન્દ્રિય ગ્રામો વિદ્વાન સમપી કર્ષતિ, કે ઇન્દ્રિયો એટલી બળવાન છે કે વિદ્વાનને પણ વિવશ કરી નાખે છે. મહાન ચિંતક પ્લેટોએ સુંદર વાત કરી છે કે the greatest cause of crime is lust, કે ગુનાઓનું સૌથી મોટું કારણ એ કામ વાસના છે. ચોસઠ પદીમાં નિષ્કુળાનંદ સ્વામી પોતે લખે છે કે મોટા મોટાની લેવાને લાજ તાકે છે તે રહ્યા. આપણે જાણીએ છીએ કે ગમે તેવી ઊંચી પદવી કે પ્રતિષ્ઠા હોય પણ કામરૂપી કોબરા એવો છે કે જે ભલભલાને ગળી જાય છે, ઓગાળી નાખે છે. લોયા તેર અને અંત્યના તેર તેત્રીસના વચનામૃતમાં ભગવાન Swaminarayan ભાગવતનો સંદર્ભ ટાંકી અને પોતે કહે છે કે તત્સૃષ્ટુષ્ટેષુ કો નવખંડિત ધીપુમાન ઋષિ નારાયણ મૃતે યુનશિન્ન યે માયા, કે કેવળ નારાયણ ઋષિ વિના સ્ત્રી રૂપી માયાથી બચે એવો કોઈ જ થયો નથી. જેને નારાયણને રોમ રોમમાં ધારણ કરી રાખ્યા છે એવા Mahant Swami maharaj એ આપણને જોવા મળે છે કે સ્ત્રી રૂપી માયાથી તદ્દન વિરક્ત છે, નિર્લેપ છે. તો જેવી રીતે આપણે જોયું કે નિર્લોભ વર્તમાન, નિસ્વાદ વર્તમાન, નિષ્ણય વર્તમાન, એવી જ દ્રઢતા એમના જીવનમાં નિષ્કામ વર્તમાનની પણ છે. Mahant Swami maharaj પોતે જ્યારે યુવકમાં અભ્યાસ કરતા હતા ત્યારે એમને સાયન્સ કોલેજમાં એડમિશન પ્રાપ્ત થયું હતું. હવે પણ ત્યાં કો એજ્યુકેશન હતું, એટલે છોકરા છોકરીઓને સાથે ભણવાનું થાય, છોકરીઓ સાથે વાર્તાલાપ કરવો પડે, કદાચ નજીક આવી જાય, સ્પર્શ પણ થઈ જાય, પરંતુ આનાથી તદ્દન એ અરુચિ ધરાવનારા વિનુભાઈ આ બધું કેવી રીતે સહન કરી શકે? એટલે એમણે તરત જ એ સાયન્સ કોલેજનો ત્યાગ કર્યો અને એગ્રીકલ્ચરમાં પ્રવેશ પ્રાપ્ત કર્યો કે જેથી ત્યાં કોઈ છોકરીઓ આવે નહીં. બાકી હવે આમ જોવા જઈએ તો મહંત સ્વામી મહારાજની બુદ્ધિ શક્તિ તો કેટલી બધી હતી કે મહંત સ્વામી મહારાજની બુદ્ધિ શક્તિનો વિચાર કરીએ તો આપણને ખ્યાલ આવે કે જે શિક્ષકોને સાયન્સમાં હાર્ટ વગેરેના ચિત્રો સ્કૂલના બોર્ડ ઉપર દોરવા અઘરા પડે, એ ચિત્રો મહંત સ્વામી મહારાજ બબ્બે મિનિટમાં બધા જ છોકરાઓની બુકમાં દોરી આપતા.
વર્ષો પછી પણ પોતે ત્રીજા ધોરણમાં ભણેલી કવિતા જ્યારે સેવકે લખી તો એ કવિતામાં શું ભૂલ છે મહંત સ્વામી મહારાજે બતાવી. બોતેર વર્ષે પણ અભ્યાસમાં આવતા દરેક કોટેશન એમને આજે પણ તાજા છે. એટલું જ નહીં, પંચ્યાસી વર્ષ પૂર્વે એટલે કે સ્વામી જ્યારે પાંચ વર્ષમાં હતા ત્યારે એમની શેરીમાં જે બ્રાહ્મણ ભિક્ષા માંગવા આવતો ને કયું ભજન ગાતો એ પણ મહંત સ્વામી મહારાજને એકદમ યાદ છે. એકવાર ભાવનગરમાં જ્યારે Mahant Swami maharaj બિરાજમાન હતા ને અભ્યાસની બધી વાતો નીકળી ત્યારે Mahant Swami maharaj એવું પોતે બોલેલા કે હું પુસ્તકો સ્કૂલમાં જ રાખતો, એકવાર ભણ્યા એટલે આવડી ગયું, પછી ક્યારે બીજી વાર પુસ્તકો ખોલવાની જરૂર પડે નહીં. તો આવી તેજસ્વી બુદ્ધિ શક્તિ હોવા છતાં સાયન્સ લાઈન છોડી અને પોતે એગ્રીકલ્ચરમાં ગયા. એની પાછળનું એક જ કારણ કે પોતાને મહિલાઓને ન અડવાનો આપેલો નિયમ યોગીજી મહારાજે એ જળવાય. તો જો આ જોવા મળે છે કે તેઓ જન્મજાત શુદ્ધ હતા, આ જન્મ શુદ્ધાત્મા. તો આવું મહંત સ્વામી મહારાજે જે શ્રીજી મહારાજે નિષ્કામ ધર્મના પાલનનું, નિષ્કામ ધર્મના નિયમોનું તેઓ પોતે શિર સાટે પાલન કરે છે. આજે લાખો સ્ત્રી ભક્તો તેઓના દર્શન કરતા માટે ઊભા હોય છે, પણ એમની નજર એ લેશ માત્ર ભગવાનની મૂર્તિ કે ગુરુના સ્મરણને છોડી અને બીજે ક્યાંય જતી જ નથી. એટલા માટે એકવાર તેઓ પોતે દિલ્હીથી લંડન પ્લેનમાં પસાર થઈ રહ્યા હતા, જઈ રહ્યા હતા, ત્યારે પરિચારિકા એર હોસ્ટેસ મહિલાએ દૂરથી જ મહંત સ્વામી મહારાજના દર્શન કરી અને આપણા કાર્યકર્તાઓને બોલાવીને વાત કરી કે તેઓની આંખોનું તેજ જ બતાવે છે કે તેઓ બ્રહ્મચર્ય નિષ્ઠ છે. તો જો પ્રેમાનંદ સ્વામી પોતે ગાઈ ઉઠે છે કે હરિ વિના બીજો ઘાટ ન લાગે, નારી ન શકે નયન બાણ મારી રે, એવા સંતની બલિહારી રે.
તારીખ ત્રેવીસ મેના રોજ અધિવેશનની પૂર્ણાહુતિના દિવસે ઇનામ વિતરણ સમારંભ યોજાયેલો. તેમાં ઉગતી પેઢીને વધાવવા સૌ પ્રજાજનો આતુર હતા. આ પ્રતીક્ષાનો અંત આવે તે પૂર્વે સરદાર પટેલ યુનિવર્સિટીના ઉપકુલપતિએ સ્વાનુભવ રજૂ કર્યો કે છેલ્લા સાત દિવસથી યુવકોની પ્રવૃત્તિ જોઉં છું. મનથી નાસીપાસ થયેલો માણસ આનાથી ઉત્સાહી બને છે. યુવાનોની શિસ્ત અને નિયમિતતા જોઈ તેમની આગળ શીશ નમાવવાનું મન થાય છે. આચરણની રીતે અવળચંડા વિદ્યાર્થીઓ જોઈ એમ થતું કે હિન્દુસ્તાનનું શું થશે, પણ અહીં અહીં યુવાનોનું વર્તન જોઈને લાગ્યું કે હિન્દુસ્તાનનું ભવિષ્ય ઉજ્જવળ છે. સ્વામીશ્રીએ અમારા પર ઉપકાર કર્યો. કાલે હોસ્ટેલના ઓરડે ઓરડે તેઓએ પધરામણી કરી. જે વિદ્યાર્થીઓ તેમાં રહેશે તેની વિચારસરણી જુદી થઈ જવાની. એક્સરે કરતાં પણ બળવાળા કિરણો તેમના છે. હું તો અહીં શીખવા માટે આવ્યો છું. સ્વામીશ્રીનું આ કાર્ય સૌમાં અમર આશા અને ચિરંતન ચેતના પ્રગટાવી દેતું. આમંત્રિત અતિથિઓની અનુભૂતિઓ બાદ સ્વામીશ્રીના વરદ હસ્તે વિજેતાઓ ઇનામ ગ્રહણ કરવા આવવા લાગ્યા. સ્વામીશ્રી તે દરેક પર અમી દ્રષ્ટિ વરસાવવા લાગ્યા.
અંતે સૌને આશીર્વર્ષાથી કૃતાર્થ કરતા તેઓએ જણાવ્યું, ઇનામો કોઈ લઈ ગયા ને કોઈ રહી ગયા એમ ન માનવું. તેમની આજ્ઞાથી લાભ ભાગ લીધો છે તે મોટી વાત છે. નિરાશ થવાનું નથી. સાહેબ વિદ્યાર્થીઓને ઉઠબેસ કરાવે, પણ આજે તેમને વિદ્યાર્થીઓએ ઉઠબેસ કરાવી. જો આપણે બરાબર ભક્તિ કરીશું તો તે ભગવાન ઉઠબેસ કરશે. આજે વિદ્યાર્થીઓમાં સદબુદ્ધિ આપવી આવવી જોઈએ. હડતાલોનું સૂત્ર ગાંધીજીએ શીખવ્યું, પણ પરદેશીઓ સામે હતું, પણ આપણે આપણા ઘરમાં વાપર્યું. એક બાપે તેના છોકરાને સૂત્ર આપ્યું કે સુરવીર થવું. એકવાર તેના બાપ સાથે બોલાચાલી થઈને છોકરે બાપને વળગાડી દીધી. બાપે કહ્યું, મને માર્યો? ત્યારે છોકરે કહ્યું, કેમ, તમે જ શીખવ્યું હતું ને સુરવીર થવું. દેશની બધી મિલકતો આપણી છે, આપણે આપણી મિલકતો ન ભાંગવી. યુવક અધિવેશન સંપૂર્ણ બન્યું છે તે કેવળ યોગી બાપાની દ્રષ્ટિ ને સંકલ્પ. યુવા ઘડતરના મહાયજ્ઞની અંતિમ આહુતિ આપી સ્વામીશ્રી વિદાય થયા ત્યારે સતયુગના સત્રનું સમાપન થયું હોય તેવું ભાવાવરણ સર્જાઈ રહ્યું. વિદ્યાનગરથી ડભાણ, રઢુ, લીંબડી, મોરવાડ, સાયલા, રાજકોટ થઈને ગોંડલ પધારેલા સ્વામીશ્રીએ અહીં તારીખ પચીસ મેના રોજ યોગી જયંતિનો ઉત્સવ ધામધૂમથી ઉજવ્યો. ગોંડલના નિવાસ દરમિયાન જ જેતપુર તથા પારડીને પણ લાભ આપી તેઓ તારીખ ત્રીસ મેના રોજ રાજકોટ આવી પહોંચ્યા. અહીં તારીખ બે જૂનના રોજ સ્વામીશ્રીનો પ્રમુખ વરણી દિન ઉજવવાનું સદભાગ્ય મળ્યું હોવાથી સૌમાં ઉમંગ વ્યાપી ગયેલો. આ ઉત્સવ સભામાં મહંત સ્વામીએ સ્વામીશ્રીનું ગુણ દર્શન કરાવતા કહ્યું કે પ્રમુખ સ્વામી ધણી થઈને સત્સંગનું કાર્ય કરે છે. બીજાની ભૂલો પોતાના માથે લઈ લીધી છે. શિયાળામાં સગડી પાસે બેસી અને હૂંફ રહે તેવી તેમના સાનિધ્યમાં મને હૂંફ મળે છે. હું પહેલ વહેલો જબલપુરથી આવ્યો ત્યારે હું હિન્દી બોલું ને તેઓ ગુજરાતી બોલે. આનંદ મંદિરેથી નિર્ગુણ સ્વામીની દેરી જતા રસ્તામાં હિન્દી ગુજરાતીમાં વાતો થઈ. ખૂબ જ આનંદ આવ્યો. તેમની સાથે હેત થયું. સાધુ થવાની ઈચ્છા થઈ. તેમણે પછી જોગી બાપામાં જોડ્યા. મધ્ય પ્રકરણના પચીસમા વચનામૃતમાં કહ્યા મુજબ તેમનું જીવન છે. ભગવાન જેવા ઐશ્વર્ય છે છતાં નિર્માનીપણે વર્તે છે. શાસ્ત્રીજી મહારાજે વીંટો આપેલો છે પણ તેનો અમલ કર્યો જ નથી. સ્વામીશ્રીની નમ્રતાને આ જે અંજલિ અપાઈ તેની વિશેષ પ્રતીતિ માટે સૌને ઝાઝી રાહ જોવી ન પડી. આ પ્રવચન બાદ સ્વામીશ્રીને સન્માનવાનો કાર્યક્રમ હતો. તેમાં યુવક મંડળે ફૂલ ગૂંથણી કરીને બનાવેલી કલાત્મક ચાદર સ્વામીશ્રીને ઓઢાડવા સૌ આવ્યા, પણ સ્વામીશ્રીએ અંગીકાર ન કરતા મૂર્તિના ચરણોમાં મુકાવી દીધી. પોતા માટે થતું કંઈ પણ વિશેષ તેઓને વિષ સમાન જ લાગતું. નિર્માની નિત રહે જતન સહિત મરજાદ નિજ રહેણી કહેણી હતી તેઓની. આ જ શૈલીથી અમૃતધારા વહાવતા તેઓએ કહ્યું, શાસ્ત્રીજી મહારાજને યોગીજી મહારાજ બધું કાર્ય કરીએ જાય છે. આપણી વિશેષતા કે મહત્તા નથી.